પીળી પત્તી ડુંગળીનો રોપ છે મિત્રો. છસો ફૂટની લંબાઈ છે ક્યારાની ને સાત ક્યારા છે. પાંચથી છ વીઘા વવાય એટલું છે ડુંગળીનો રોપ. કોઈ પણ વ્યક્તિને લેવાની ગણતરી હોય, કોઈ ખેડૂને, તો વહેલી તકે સંપર્ક કરે મિત્રો.
આ લંબાઈ કેટલા ફૂટની છે આમ ક્યારાની ખબર કાંઈ?
પીળી પતી ડુંગળીનો રોપ ને રોપ એકદમ સરસ છે, લીલવણી છે, બગાડ બગાડ કાંઈ છે નહીં
પાંચસો છસો ફૂટ એતરો હે આરો હોય એતરો હે.
પાંચસો છસો ફૂટ.
અને સોયપા જેવડો થઈ ગયો છે. એક મહિનો ચૌદ દિવસનો રોપ થયો છે.
મારા નંબર લઈ લેતો ભાઈ, મોબાઈલ છે ભાઈ એવો?
જોઈ લ્યો મિત્રો, આ બધા ક્યારા દેખાડું.
મારા નંબર લઈ લેતો.
અને ડુંગળીનું બી હોય બનાવેલું છે પીળી પત્તીનું. જોઈ લ્યો, આ બી બનાવેલું છે, એના રોપ છે. આ રીતે પ્લાન બનાવેલો છે, જોઈ લ્યો મિત્રો. અહીંયા એક તારા બે ક્યારા છે અને અહીંથી આમાં બધી આ રીતે વાવેલો છે બિયારણ અને રોપ કરેલો, જોઈ લ્યો. અને બાકી આ ખાલી જગ્યા પડી એમાં વાવવાનો છે અને ચાર પાંચ પાંચ છ વીઘાનો વેચી દેવાનો છે મિત્રો. વહેલી તકે.